તો તમારું જે પેટ ઉપર ચરબી વધતી હોય છે એના મુખ્યત્વે બે વસ્તુઓ જવાબદાર છે. એક, તમારું જ્યારે સુગર ફંક્શન વીક હોય, તમારો ઇન્સ્યુલિન હોર્મોન્સ ડિસ્ટર્બ હોય, એટલે કે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ હોય, ત્યારે તમારી પેટ ઉપરની ચરબી વધતી હોય છે. બીજું કે જે લોકોમાં સ્ટ્રેસ ફંક્શન વીક છે, જે લોકોમાં સ્ટ્રેસ વધારે છે અને જેમનું બોડી સ્ટ્રેસને પ્રોપર કાઉન્ટર કરતું નથી, એ લોકોમાં પણ પેટ ઉપરની ચરબી વધતી હોય છે. માટે જે લોકોને પેટ ઉપર ચરબી વધારે હોય એ લોકોએ તેમના ખોરાકમાં અમુક વસ્તુઓ બંધ કરવી જોઈએ, તો એમનું વજન જલ્દી ઘટી શકે. તો એમાં પહેલું, આવા લોકોએ ફ્રૂટ અને ફ્રૂટ જ્યુસનો ઉપયોગ ઓછો કરવો જોઈએ. બીજું કે જે લોકોની પેટ ઉપર ચરબી વધારે છે એમને સુગરી આઇટમો ઓછી લેવી જોઈએ. એ લોકોએ વધારે પડતી કાર્ડિયો એક્સરસાઇઝ ના કરવી જોઈએ. જે લોકોની પેટ ઉપર ચરબી વધારે છે તેમને રાત્રે ઉજાગરા ના કરવા જોઈએ. જે લોકોની પેટ ઉપરની ચરબી વધારે છે એ લોકોએ રિફાઇન્ડ ઓઇલનો ઉપયોગ ટાળવો જોઈએ. તેમને વારંવાર ખોરાક ના લેવો જોઈએ, મતલબ બ્રેકફાસ્ટ, લંચ અને ડિનર ત્રણ ટાઈમમાં જ જમવું જોઈએ. દર બબ્બે ત્રણ ત્રણ કલાકે ખાવાથી એમની પેટ ઉપરની ચરબી વધારે વધી શકે છે. ખાસ આલ્કોહોલ એવોઇડ કરવો જોઈએ. જો આલ્કોહોલ રેગ્યુલર લેવામાં આવે તો એમની પેટ ઉપરની ચરબી ક્યારેય નહીં ઘટે.